આજે ગત સપ્તાહે જે છે એ આઈએચઆઈપી રાજકોટ મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીકેએચ અને પીડીયુમાં જે વાઘજન્ય રોગો અને રોગચાળાના જે આંકડા નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી પરંતુ ડેન્ગ્યુમાં જે છે બત્રીસ જેટલા કેસીસ છે એ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના જે છે વાત કરીએ તો અઢારસો જેટલા કેસીસ છે નોંધાયેલા છે ઝાડા ઉલટીના જે છે એ ત્રણસો બસો ને ત્રીસ જેટલા કેસીસ છે નોંધાયેલા છે જ્યારે ટાઈફોઈડના ચાર અને જોન્ડિસના જે છે એ બે કેસ નોંધાયેલા છે જ્યારે કોલેરાનો એક પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો જે ખાસ કરીને વાત કરીએ ચોમાસા પછીના દિવસોમાં બેંકના કેસિસમાં રાજકોટમાર ખાતે ઉછાળો જે નોંધાતો હોય છે ખાસ કરીને અત્યારે પણ વરસાદી ઋતુ અને માહોલ છે એ આવેલો છે ખાસ કરીને જે એડિસ ઇજિપ્તી મચ્છર જે છે એ પોતાના ઈંડા છે એ ભેજવાળી સરફેસ છે છે ત્યાં સપોર્ટ મળે તે રીતે મૂકતા હોય છે અને એમાંથી ચૌદથી એકવીસ દિવસની અંદર જે છે એડલ્ટ મોસ્કીટો જે છે એ બનવાની શક્યતા છે રહેલી હોય છે આ ઉપરાંત કોઈ એડિસ ઇજિપ્તી નામનું જે મચ્છર જે છે એમાં જોવા જઈએ તો વાયરસનું ટ્રાન્સમિશન છે એ પોતાના ઈંડા મારફતે પણ થતું જોવા મળે છે અને એના જ કારણે કોઈ તમને જો એડલ્ટ મચ્છર સરડે અને એની અંદર ડેન્ગ્યુનો વાયરસ હોય તો એની નેક્સ્ટ એની પછીની જે પેઢી છે એમાં પણ ડેન્ગ્યુનો વાયરસ આવવાની શક્યતા છે ને એ રીતનો ફેલાવો છે વ્યાપક રીતે થતો જોવા મળે છે હાલ જે છે ખાસ કરીને પોરા અને એન્ટી લાર્વિસિડલ ઉપરાંત જે એન્ટી એડલ્ટ કામગીરી છે એ અમારી રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા કરવામાં આવે છે હાલ એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી છે એ ચાલુ છે આ ઉપરાંત ઘરે ઘરે તમામ કેસો છે જ્યાં શંકાસ્પદ એનેશ પણ હોય અલાઇઝા છે કે કન્ફર્મ કેસીસ છે તમામ કેસો જે છે ત્યાં ફોગિંગની કામગીરી છે આજુબાજુના પચાસ મીટર ના એરિયામાં જે છે એ કરવામાં આવી રહી છે આ ઉપરાંત જોવા જઈએ તો સાડા સાત હજાર જેટલા ઘરોમાં ગત સપ્તાહે ફોગિંગની કામગીરી કરવામાં આવી છે આ ઉપરાંત રાજ્ય કક્ષાએથી મળતી સૂચનાઓ મુજબ જે છે એ કાર્યવાહી કરવામાં આવે છે દંડની કાર્યવાહી પણ જે છે એ દંડ અને આસામીઓને નોટિસ આપવાની કાર્યવાહી પણ છે એ રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા કરવામાં આવે છે ગત સપ્તાહે ઓગણ સિત્તેર હજાર જેટલી માતબર રકમનો જે દંડ જે છે એ પણ વસૂલ કરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં આ દંડની કાર્યવાહી હજી સ્ટ્રીક કરવાની છે એ જોગવાઈ કરવામાં આવેલ છે આ ઉપરાંત જોવા જઈએ તો જેટલી કન્સ્ટ્રક્શન સાઇટો જે છે એને સીલ કરવાની કાર્યવાહી પણ જો ત્યાં પોરા અથવા હાઇડ્રસ્ટકિટો મળશે તો ત્યાં પણ આગામી દિવસોમાં આ કાર્યવાહી છે કરવામાં આવશે આ ઉપરાંત જે સ્વચ્છતા સ્વચ્છતા સેવા જે છે પખવાડા અંતર્ગત ખાસ કરીને જ્યાં આર્ટિફિશિયલ પાણીનો ભરાવો થાય છે ત્યાં ઓઇલબોલ નાખવાની કામગીરી અગાસીઓ જે છે જે બંધ મકાનની અગાસીઓ છે ત્યાં પણ જો પાણીનો ભરાવો હોય તો ત્યાં ઓઇલબોલ નાખવાની કામગીરી છે અમારા મેલેરા વર્કર દ્વારા હાલ જે છે કરવામાં આવી રહી છે ખાસ કરીને મોટા પાણીના જે ચોખ્ખા પાણીના ભરાવ સ્થાનો છે તેમાં પણ ઓઇલ જે છે એની સરફેસ એટલે કે એમએલઓ ઉપરાંત બીએલઓની કામગીરી જે છે એ પણ છંટકાવની કામગીરી છે ટીમ દ્વારા કરવામાં આવી રહી છે